નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના ગુજરાતના મોટા અને મહત્ત્વના સમાચારો પર નજર કરીએ તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા માર્ચ મહિનાના અંતમાં હીટવેવની આગાહી કરવામાં આવી હતી, જેને પગલે છેલ્લા ચાર પાંચ દિવસથી સૌરાષ્ટ્ર કચ્છના કંડલા અને પોરબંદરમાં હીટવેવની અસર જોવા મળી રહી હતી. ત્યારે હવામાન વિભાગે વધુ પાંચ દિવસ દરમિયાન પણ સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લામાં હીટવેવની આશંકા વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચશે. તેને કારણે યલો એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. મહત્તમ તાપમાનમાં સામાન્ય તાપમાન કરતાં છ થી સાત ડિગ્રીનો વધારો થતાં લોકોને શેકાવાનો વારો આવશે. હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ બાવીસ માર્ચથી છવ્વીસ માર્ચ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી ત્રણ દિવસ દરમિયાન છ જિલ્લામાં હીટવેવની આગાહી છે, જ્યારે ચોથા અને પાંચમા દિવસે દીવમાં પણ હીટવેવની અસર રહેશે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો જયસુખ પટેલને સુપ્રીમ કોર્ટમાંથી શરતી જામીન આપી દેવામાં આવ્યા છે. મોરબી ઝૂલતા પુલ કેસમાં ઓરેવાના માલિક જયસુખ પટેલ ચૌદ મહિનાથી જેલમાં બંધ હતા. અગાઉ ગુજરાત હાઈકોર્ટે જયસુખ પટેલને જામીન આપ્યા ન હતા. જો કે સુપ્રીમ કોર્ટ દ્વારા પણ જયસુખ પટેલને શરતી જામીન આપવામાં આવ્યા છે. તેઓ વિદેશ જઈ શકશે નહીં તે શરતે સુપ્રીમ કોર્ટે જયસુખ પટેલને જામીન આપ્યા છે. ગુજરાત હાઈકોર્ટમાં આજે શુક્રવારે મોરબી બ્રિજ દુર્ઘટના સુઓ મોટો પિટિશન ઉપર સુનાવણી હાથ ધરાઈ હતી. આ દુર્ઘટનામાં જરૂરિયાતમંદ પીડિતોનો ડેટા જે મોરબી કલેક્ટરે હાઈકોર્ટના આદેશ પર તૈયાર કર્યો હતો તેને સુધારીને ફરી કોર્ટ સમક્ષ મૂક્યો હતો, જેની ઉપર કોર્ટમાં ચર્ચા થઈ હતી. આ ડેટા મુજબ ચુમ્મોતેર ઘાયલો, ત્રણ પીડિતો જેઓ ચાલીસ ટકાથી વધુ શારીરિક રીતે અક્ષમ બનેલા છે, ચાર માનસિક આઘાતમાં સરી પડેલા પીડિતો ઉપરાંત દસ વિધવા તેમજ આ દુર્ઘટનામાં અનાથ બાળકો માટે શું કરી શકાય તે માટેના આદેશો કોર્ટે ઓરેવા કંપનીને આપ્યા હતા. કોર્ટે ઓરેવા કંપનીને જણાવ્યું હતું કે પીડિતોને સહાય કરો, સીએમડી જેલમાં હોય તો ઉત્પાદન અટકી ન જાય, મોરબીમાંથી તમે પૈસા કમાયા છો તો તેને એડોપ્ટ કરવું જોઈએ. તેમજ કોર્ટે એક યુવતીને મુંબઈમાં ઘર આપવા આદેશ પણ કર્યો હતો. આગળના સમાચાર જોઈએ તો સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પાલોદ ગામની સીમમાં પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કીમ ચાર રસ્તા નજીક એક ડુંગળી ભરેલી ટ્રક નાસિકથી ભરૂચ જઈ રહી હતી. તે દરમિયાન અચાનક કેબિનમાંથી ધુમાડા નીકળતા ટ્રક ચાલકે સમય સૂચકતા વાપરી ટ્રક ઓવરબ્રિજ પર ઊભી રાખી દીધી હતી. ચાલક ટ્રક નીચે ઉતરી થોડે દૂર જાય એટલા સમયમાં જ ટ્રકમાં આગ લાગી ગઈ હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું.
આગળના બીજા મહત્વના સમાચાર જોઈએ તો યાત્રાધામ શામળાજીમાં હોળી અને ધૂળેટીના તહેવારોની પ્રતિવર્ષ ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. શામળાજી દેવ ગદાધર વિષ્ણુ મંદિર ખાતે ભક્તો હોળી ધૂળેટીનો ઉત્સવ ઉત્સાહપૂર્વક મનાવતા હોય છે. કેસુડા વડે તૈયાર કરવામાં આવેલ જળને ભગવાનને છાંટવા સાથે ભક્તો પર પણ છાંટવામાં આવતું હોય છે. આ સાથે જ ભક્તો ઉત્સાહભેર ઉજવણી કરતા હોય છે. શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા હોળી એટલે કે ફાગણ સુદ પૂનમના દર્શનનો સમય જાહેર કરવામાં આવ્યો છે. જે મુજબ પૂનમના દિવસે સવારે છ વાગે મંદિરના દ્વાર ખુલશે અને મંગળા આરતી સવારે પોણા સાત વાગે કરવામાં આવશે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો ગુજરાત યુનિવર્સિટીમાં સોળ માર્ચની રાત્રે વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં મારામારીની ઘટના બની હતી. ગુજરાત યુનિવર્સિટીમાં નમાજ મુદ્દે વિદેશી અને સ્થાનિક વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી બબાલ બાદ યુનિવર્સિટી તંત્ર સક્રિય થયું છે. અફઘાનિસ્તાનનું પ્રતિનિધિ મંડળ ગુજરાત યુનિવર્સિટીની મુલાકાતે છે. અફઘાન ડેલિગેશન ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલની મુલાકાત લીધી હતી. અફઘાન ડેલિગેશને ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ રહે છે તે હોસ્ટેલનું પણ નિરીક્ષણ કર્યું હતું. અફઘાનિસ્તાનના પ્રતિનિધિ મંડળે કુલપતિ અને વિદેશી વિદ્યાર્થી સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારી વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત ત્રણ વર્ષ અગાઉ પણ નોનવેજ ખાવા બાબતે વિદેશી વિદ્યાર્થીઓ અને સ્થાનિક વિદ્યાર્થીઓ વચ્ચે પણ મારામારી થઈ હતી, તે અંગે પણ ફરિયાદ કરવામાં આવશે. કુલપતિ નીરજા ગુપ્તાએ અફઘાનિસ્તાનના ડેલિગેશનને બેઠક માટે બોલાવ્યા હતા. મહત્વનું છે કે ગુજરાત યુનિવર્સિટીમાં બસો પચાસ જેટલા વિદેશી વિદ્યાર્થી અભ્યાસ કરે છે. અફઘાન પ્રતિનિધિ મંડળે મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે અમારા વિદ્યાર્થીઓ અહીં પાંચ વર્ષથી ભણે છે, ચિંતાનો કોઈ વિષય નથી. આગળના બીજા મહત્વના સમાચાર જોઈએ તો આમ આદમી પાર્ટીના વડા અને દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની દિલ્હી એક્સાઇઝ પોલિસી બે હજાર એકવીસ બાવીસના કથિત કૌભાંડમાં ગુરુવારે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જેના વિરોધમાં દેશભરમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં પણ એએપી દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો. પોલીસે ઈસુદાન ગઢવી સહિત એએપીના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. દિલ્હીના સીએમ કેજરીવાલની ધરપકડથી અમદાવાદમાં વિરોધ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કાર્યકર્તાઓએ એક સાથે મળીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શન ઉગ્ર થતાં પોલીસ અને કાર્યકરો સામસામે આવી ગયા હતા. પોલીસે એએપીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સહિતના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. આગળના બીજા મહત્વના સમાચાર જોઈએ તો આઈપીએલ બે હજાર ચોવીસની શરૂઆત આજે શુક્રવારથી થઈ ગઈ છે. આજથી આઈપીએલની સત્તરમી સિઝનનો પ્રારંભ થઈ ગયો છે. બીસીસીઆઈ તરફથી જાહેર કરાયેલા મેચના શેડ્યુલ પ્રમાણે અમદાવાદમાં ત્રણ મેચ રમાવાની છે. આ મેચના પગલે અમદાવાદ મેટ્રોના સમયમાં થોડો બદલાવ કરવામાં આવ્યો છે. સાથે જ સ્પેશિયલ પેપર ટિકિટ પણ બહાર પાડવામાં આવી છે. અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આઈપીએલની ત્રણ મેચ રમાવાની છે. ચોવીસ અને એકત્રીસમી માર્ચ તથા ચાર એપ્રિલના રોજ મેચ યોજાવાની છે. ત્યારે આગામી આઈપીએલ બે હજાર ચોવીસ ક્રિકેટ મેચોને ધ્યાનમાં રાખીને જીએમઆરસીએ મોટેરા સ્ટેડિયમ મેટ્રો સ્ટેશનથી સવારના છ વીસ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી ટ્રેન સેવાઓનો સમય લંબાવવાનો નિર્ણય કર્યો છે.
આગળના ખૂબ મહત્વના સમાચાર જોઈએ તો હાલ રાજ્યમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ વર્ષના અંતમાં દસ્તાવેજ નોંધણીની કામગીરી વધુ રહેતી હોય રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જાહેર રજાના દિવસે રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર કચેરીઓ ચાલુ રાખવાનો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યની સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં નાણાકીય વર્ષના અંતમાં દસ્તાવેજ નોંધણીની કામગીરી વધારે રહેતી હોય જાહેર હિતને ધ્યાનમાં રાખી તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસને શુક્રવારને જાહેર રજાના દિવસે રાજ્યની તમામ બસો ચોરાણું સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં દસ્તાવેજ નોંધણી અંગેની કામગીરી ચાલુ રાખવા નક્કી કરવામાં આવેલ છે. જે અન્વયે સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ નિયમિત દિવસના જેમ જ ઓનલાઈન એપોઇન્ટમેન્ટ મેળવીને દસ્તાવેજ નોંધણી કરાવી શકાશે. અંતમાં મોટા સમાચાર જોઈએ તો રાજ્ય સરકારની આશીર્વાદ રૂપ સેવા એટલે કે એકસો આઠ ઇમરજન્સી સેવા ચોવીસ કલાક લોકોની સેવા માટે અવિરત હોય છે. ધૂળેટીના તહેવારને લઈને એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. સામાન્ય દિવસો કરતાં ધૂળેટીમાં કેસમાં વધારો થતો હોય છે, જેને ધ્યાનમાં રાખીને આઠસો જેટલી એમ્બ્યુલન્સની સુવિધા કરવામાં આવી છે. સાથે જ બે બોટ અને એક એર એમ્બ્યુલન્સ કાર્યરત કરવામાં આવશે. તહેવારને લઈને કંટ્રોલ રૂમની ટીમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. રાજ્યના ચાર જિલ્લામાં વધારે ફોકસ કરવામાં આવશે, જેમાં અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરાનો સમાવેશ થાય છે. તો બહારની ખાણીપીણી અને કેમિકલયુક્ત રંગોથી લોકોને દૂર રહેવા માટે પણ સલાહ આપવામાં આવી છે.